સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
તો કેશાબન ઘેર જવું હોય તે ઘણું પટાવા તે જવું પડીએ ત્યાં શું કરીએ? તો એક ગીત ગાવાનું મન થઈ ગયું તે એક ગીત ગાવું. શું કહું ગીત? ગીત ગાવું હોય એક નવું નીકળ્યું હોય ને હાર વાળું તે ગાઈ દઉં. શું કહું ગીત? ગીતનું નામ યાદ કરવું છે ફોનમાં. કાકાજી, તો કેશાબન ઘેર જવાનું હોય તો કે શું કરીએ? કેશાબન ગીત પેલા યાદ કરીને ગીત ગમ પહોંચું. બધે પટાવા જવું હાલતા જ નહીં કે પૈસા હાલ્યા હતા કઈ પૈસા હાલવા એ તે હવે જવું પડશે. શું કરી તાન, હવે જવું તો પડશે. પૈસા હાલે તો કઈ હાલે છે? પૈસા ઈ તો બીજું ભાઈ પૈસા હાલ્યા હોત સારું. તે મારા યુવા આયા તે હવે યુવામાં પૈસાની જરૂર હતી એટલે પૈસા હવે કઈ હાલીશ? પૈસા આપતા સારું, લુગડા બુગડા બધું લાવવું બધું. પૈસા મજૂરી તો છે ને, પૈસા જોવી છે. હવે પૈસા પટાવી જાઓ તો બીજું કોઈ પૈસા બધા. તમે ભાઈ શું કર્યું? તમે ભાઈ શું કરો?
હા, એ આવો ને.
શું કરો?
આ તમાકુ જોવા આયા.
તમાકુ તો ઘણા પેલા ભગો થઈ ગયા.
આયા છે પણ હવે ભાગવીએ છીએ અને પેલું એ કરીએ છીએ ને. શું હેડા તમે?
જાય કે પણ ઘેર એક લુગડું પટાવવું, પૈસા જ ના આવતા.
શું કરવા?
આ વિવાહ આયા તે લુગડું લાવવું તે એવું કર્યું.
અરે કઈ ના.
આ વિવાહ આયા, લગ્ન આવે.
એવું છે. એટલે કેટલા આલ્યા?
તે હાલે સાત હજાર રૂપિયા
સાત હજાર રૂપિયા પૂછી ના આલ્યા?
પૂછી ના આવે. એટલે અહીંયા કોક કોમ હતું કે કોઈ હાલ્યા તો તે પૈસા જ પાછા ના હાલતો.
હા
કેટલા ફોન ફોન ના ઉપાડ.
હા હા ફોન કર્યો તો?
ફોન કર્યો, ફોન ના ઉપાડતા.
એવું છે.
તાન તેવો હેડો તે આવતા હોય તો હેડો હાથે આપણે બે જણ જઈને પાછા આવીએ.
એવું છે.
તાન
લે હળો તાણે, આ ખબર વાસ્યું ખેસ ને થઈ ગયા તૈયાર. લે હળો.
હા, હેડો તાન.
પૈસા પર ના હું હાલે.
તાન પૈસા તો પટાવડાવો પાંચ જોડા.
પૈસા આ તો કહીએ હાલે હાલતા જ નહીં.
એટલે કોઈને વચમાં રાખ્યા હતા?
વચમાં તો કોઈને હું તો રાખ્યો ના, હું તો ઈયોને ઈયોન રીતે હું હાલ દીધા એ પૈસા. એ કહેતા ઈયોન જોતા હતા કે મારા ઘેર આવી મારે કે જરૂર હે, મોટું છોકરું હતું એટલા માટે હું હાલ દીધા.
હા,
હવે હાલતા જ નહીં, ફોને ના ઉપાડતા.
ઓહો, તો તો કાઠું જ હોય મારું બેટું.
એવું થયું હતું.
એટલે કોકને વચી રાખો તો
વચ્ચે રાખે વચ્ચે રાખે એમ ભાઈ હણમાલા બધા વચ્ચે રાખે વચ્ચે માં
એટલે એમ ના, તમે જે વખત પૈસા લ્યા એ વખત તો મારા જેવા કોઈને એમ કે ભાઈ આ વયન પૈસા હાલવા જેવા છે નથી હાલવા જેવા ના, એ તો ખબર હોય કે.
ખબર છે પણ હવે મને તો ખબર ના, માં તો આગુ હાલતા હતું તું.
વરે જો પેલા વાઘુબા હોય તો એને બોલાવીએ.
એટલે
એ વાઘુબા, અરે હમણાં આવજો,
એટલે તો આવું કરી શું કરી બેઠા બેઠા હા શું કરી?
એટલે હમણાં આવજો, કોમ છે. શી ખરી બેઠા હતા તે કીધું ઈવન બોલાવીએ જો વળી એ રે આવું તો ભેગા હામું ના કે બે ના ભલા ત્રણ.
ઓહો ભાઈ, આવો આવો.
હવે હવે તમે એકલા હતા, હવે તય અમન વાટમાં લીધા, હવે હું હે લઈ લ્યું.
આવા થઈ વાહ શાંતિ
હવે
આવો આવો.
મજા.
શું હતું?
આ ઉઘરાણી પટા જાવું
હવે એક વાત કહું તમને, એને કર્યો તો ગોટાળો કર્યો જ છે. આ ભાઈને પેલા કેશવભાઈ ખરા ને આપણા ગામના, ઈવોને પૈસા આલ્યા છે.
હા,
હવે આ ભાઈને કોઈને વચ્ચે રાખ્યા નથી.
વાતચીત તો રાખવા પડે,
હવે હું તો કીધું તમને હું આલું તો કોઈ સાઈડમાં બીજો હોવો જ હોય. આ ભાઈને મેં હાલ વાત બધી વાત કરી કે આ ભાઈ કે મેં કોઈને વચ્ચે રાખ્યો નથી,
રાખવા તો ખોટું પડે તો તો પટવા કાંઠા.
એટલે હું કીધું હેડો વળી જોઈએ, જો કીધું વાઘુબાને લેતા
પાન તમે બે જણા પાન નહીં પટાવરાવો, હાલતા નહીં એટલે કેટલા ફોન કરવા, ફોને ના ઉપાડતા.
હા, આપણે થોડું ઘણું ખોટું.
એવું કરીએ વળી થોડું આગા પાછું કરીને એમ કે જો જેટલા હોય તે સાત હજાર કી છે કે આગા પાછું કરીએ વળી સાત હજારમાં તો હવે આપણે આટલું બરોબર છે એના વચ્ચે કારણ કોક કરીએ વળી જો હાલે તો તો હવે
હા, દે હેડજી તો હેડો. કેશા ના લે. અલ્યા, એ તો પટવા કાંઠા એ ભાઈ તારા.
કારણ હું એ કહું છું ને, અને અમારા ગામમાં મૂર્તિઓ પ્રખ્યાત થઈ રહી.
એમ નહીં પડી રોતા હોય એમ છોકરો મારો છોકરો મારો હતો તે
હવે
એ તો તારા પટવા ભાઈ કાંઠા.
હાલે તો
આ તો કીએ વળી અમારી શરમ વળી આડી લાગે અને વળી હાલ તો વળી ઠીક છે.
પણ
છોકરો મોદો હતો તે એમ હું હાલ્યા હતા જે હું કઈ હાલે છે.
હું એ કહું છું કે તમારે કોઈને વચ્ચે રાખ્યા હોત ને તો તો ઠીક રહત બે જણો.
હા,
પણ આ કીધું મેં તો કોઈને વચ્ચે તો રાખ્યા જ નથી.
લ્યો, તમે તેને હાલવા પૈસા તો વચ્ચે તો રખાઈ ગયા.
હું તો એમ કહું છું કે તો પૈસા હાલો તો કે તો કોકને વચ્ચે રાખો, કે કે તો એમ કે આપણે ફોન તો હોય કે હમ રેકોર્ડિંગ કરીને વચ્ચે કે તો વિડીયો ઉતારી લઈએ રો.
હમ, હમ, હમ. હા,
છોકરો મોદો હતો તે એમ કે આલ્યા હતા, શું કરવાનું?
આપણે બીજો જૂઠું બોલે પણ પેલો તો જૂઠું ના બોલે, એટલે આવું કરવાનું.
ના બોલે, એ સાચી વાત.
એટલે હું હેન તમને એ સમજાવું.
એ તો ખરા કે છે ભાઈ,
હા
બોલો, કોઈ ચમ ભાવ શું કરું?
એ તો ખરા લાગ્યા અત્યારે. આ ઈયોનું ખેતર છે.
બરાબર.
મજા મજા.
એટલે ભાઈ
હા,
તમે આ ભરતના પૈસા તમે લઈ ગયા હો ને કોઈ આલ્યા નહીં.
ભાઈ એને કીધું તું કીધું આ પૈસા હું આવી ગયું, આ પૈસા હું આવી ગયું, પાડું નહીં.
હા,
પણ આ તો લોહી આખો ફોન કર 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 કર.
એટલે પણ ધણી પૈસા આલ્યા એ તો ફોન કર્યા હોય ને જ ને.
ફોન ફોન તો ઉપાડવો પડે કે તમારે?
તમે વાત કહું એક મિનિટ, ફોન તો કરે છે બરોબર, એ રાઈટ વાત છે, આજે છે ફોન તો કરો, પણ તમે વાયદો કેટલા દાડાનો કર્યો હતો?
હા તો તાણ યાર.
મહિનાનો, હવા મહિનાનો, પાંચ મહિનાનો, બે મહિનાનો, એવો વાયદો તો કર્યો છે.
વાયદો તો મહિના જ મહિનાનો
વાજે તો કોઈ બોલે નહીં કે હું એમ કીધું તું હા સગવડ થા એટલે મળી દે.
હમ
બસ સગવડ હવે થઈ તમારે આયડા મેડા બધું નહીં કઢાય.
એટલે તમે લાયા કેટલા મહિના થયા?
હવે જે થયું થયું. કીધું આ રાયડો પાકી એટલે આલી દે આલી દે. હવે આપણે ભાઈ ભાઈ છીએ તો ભાઈને પાડી જાય, ભાઈ ના પાડી
હવે રાયડો તમારે વઢાઈ ગયો ને પૈસા તમે ના કઈ આલે?
હા
ભાઈ કરી આ જડા
તમે એમ કરો,
તમારે તો આઈને જોતા નતા તો ઘેર મારા આઈને છોકરો મોટો હોય ને પૈસા હું આલ્યા એટલે હવે તૈયાર કરી આલો.
હા, પણ
એ તો સજ ને વ્યવહાર હાની યાર.
તાને
હા તો કરી આપશો થોડા.
એ અમાર તો અત્યારે ફોન પે કરો,
હું તો આલે
એટલે અમે છે ને જો
આમાં લઈને આયા મોટો.
હા, કરી દઈએ તો કરી દઈએ.
અમને લઈને આયા છીએ,
લાવો.
એટલે હવે તમારે અત્યારે હાલવાના છે?
બોલા
હા, હું ફોન પે કરી દઉં, લખી દઉં હમણાં.
કેટલા લાયા હતા? હા ભાઈ, સાત હજાર કી છે.
હા
પાંચ હજાર કરું, બીજા બાકી રહે તો બીજા હપ્તે હપ્તે કરી દઈએ.
લ્યો, હજી તો તલ્લો
પણ હોભળો,
પાંચ તો આલુ હાલ,
રાખે છે.
આ ભાઈનું કેવું એમ છે કે મારે દોઢ મહિનો થઈ ગયો, બરોબર?
પાંચ જ આલ દે. હમ હમ
દોઢ મહિનો થઈ ગયો, એની મહિનાનો વાયદો કર્યો હતો તો આ તો ઉપર પંદર દાડા હેડે. તો તમે ચોકથી એટલા સાત હજાર લાવો તો વ્યાજ કેટલું હાલો?
હમ
દોઢ મહિનાનું વ્યાજ કેટલું છે ગણી લો. હા તો હું એક તમારે તો વ્યાજ ના હાલું, વ્યાજનું તો કોઈ હારે બોલ્યા નથી, બરોબર?
હમ
પણ તમે એ રીતે ગણી લો તો તમારે દોઢ મહિનામાં તો તમે મહિનાનું કેમ લાવ્યા છો અને આ દોઢ મહિનો છો, એટલે તમારે પૂરા કરી આલવા પડશે.
હમ
અમને હાથી લઈને આયા છે.
હા, હાલ લે.
કરી આલો પડશે પૈસા તમારા.
હા, હું ફોન કરી જરા ને થાય તો સન્માન કરી. હાલ
હા તો એ ડાયરેક્ટ ફોન પે કરાવી દો, તમે ફોન કરો બરોબર.
હા, હું કહી દઉં.
એને કયો તે ડાયરેક્ટ નો દે ભાઈ, તાર પર મેસેજ આવશે.
હા,
એટલે આ પૈસા પટવીને જાઓ આજ તમ વળી તો
એટલા વાળા
પણ એમાં
ખોટું પડે.
હેલો
એટલા વાળા બે જણા લાયા હતા બે પૈસા બતાવવા
હવે હવે તમે હમણાં તમે હોય ભરે જ હમણાં આવજો, વાત કહું.
હેલો, બોલા ભાઈ પૈસા તો.
પેલું આપણું વાતું કરજો,
શું કે ખબર, પાંચસો રૂપિયા માંગે છે પાછા.
નંબર આવજો
તે તમે હાથી લીધા અહીં એટલે પછી શું કરું કે દલાલી
એટલે પણ એ યાર આ તો અમારી બે પાઘડીઓની લાજ રાખે છે, આબરૂ જ ન જવા દે, નકર આ તમને ધક્કા ખવડાય જ જોઈએ.
અરે પૈસા તો બે પૈસા તો પટાયા લાગતા.
આ પાંચસો એટલે પાંચસો માગે છે કે એ કે યુવાના કંથી સો રૂપિયા, સો કે અઢીસો રૂપિયા મારા ને અઢીસો યુવાના, શું વધો છે?
હા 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 ચાલશે પટાય.
નકર અમે તો દસ દસ હજાર રૂપિયા લઈએ છીએ.
હા પટાયા સારું કેવું તમારે.
ઓવે આવો આવા પૈસા તો પતાવીએ.
હા ભાઈ, હવે કરીએ, ફોન કર્યો.
તમારું સારું થયું પટાયેલા.
હા, હું ફોન કરી હું ફોન કરી દઉં.
તમારે મોય મેસેજ આવશે, જોજે આવ્યો.
ફોન કર્યો તો ના આવી આવી જાવ બસ, હવે જીવણી ખાવે અને
હવે આવી ગયો. હા, હાજી.
હા તો બસ તાર. તો પછી
અને રહો તો તમે કયો બધા.
ના તા નહીં.
તારો છોકરો તો વગર હતો કમ્પ્લીટ.
હા હો, વગર કમ્પ્લીટ. હા હો,
તો આમ હાલ છે ધંધા પાણી કરો તમે?
હાલ કોઈ ના ખેતી નો અંબાળું ને
આવી રીતના કોકના પૈસા લઈને આલે ના.
હા, આ તો પેલા એ લાવું વળી કે લાવો તાણે, એ તો પેલા આવી તાણે લાવી.
હા
ના, આપડા શું છોકરો મોદો હતો કે તોય પૈસા લાવે.
ના, સારું કર્યું તમે આલ્યા, એ બરોબર કર્યું છે. એવામાં તો પેલું ઊભું રહેવાનું.
હા,
કોઈ હવે જોવા હું તમને કહું, કોઈ હાજુ મોદું કોઈ એવું ઇમરજન્સી હોય ને તો એના કને પૈસા ના હોય તો પણ આપણા પૈસા કને હોય તો
તો ઊભો રહેવાનું. હા
જો આ બે પાઘડીઓની લાજ આવી ગવાર વાડી.
આલવાના, એવું ને કે ના
હા
બે પાઘડીઓ કીધું ફટ દઈને ભાઈ ના મોની, એટલે આવે પાઘડી તમ ના આવે, આડી
હા,
એવું એટલે હાલ
આવે પાઘડી.
એવાન તો ઉભું રહેવું
દેવાનું.
હમ
પડે, એવાન તો ઉભું રહેવું પડે આપણે.
કારણ હાજા મોદા તો તમારું
એ સાચી વાત.
હા,
આપણા પેલા કને ના હોય તો આપણા કને પડ્યા હોય તો હાલ દેવાના.
નહીં બીજા નિકો કરી દેવાનું,
એવાન તો ઉભું રહેવું
હા, લે હળો તાન,
સગવડ થઈ ગઈ કે ના હડવા.
જરો તા.
હવે હળો જો કે જા ભાઈ, ફોન કરો તાન, લે આવજો હો.
હા હા, આવજો.
હારું, તમારો આભાર, અમારે આટલું થોડી રાખી
હા હા
પડે.
છે તમે.
હા હા
અને તારા છોકરા વગર હાસવજો હો, હવે ખવડાવજો તે વગર પેલું થાય.
હા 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 હા, તો આવજો તન.
હા, જો તમે તો હેડે.
હા, આવજો.
અમે આ નજર રાખશે ગામમાં.
આ ઘઉં કમ્પ્લીટ ઠીક હે.
હા.